મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ એકદમ મજામાં છીએ. તો સ્વાગત છે તમારા આજના એક નવા વ્લોગમાં. તો જો વાગવામાં થઈ ગયા છે દસ ને આપણે નાઈને રેડી થઈ ગયા છીએ. દીવાબત્તી પણ કરી લીધા છે. જો કે આજે આપણે વહેલા ઉઠી ગયા છે, આજે દિવાસો છે તો મંદિરે જઈને પૂજા પણ એ બધું કરવું હતું આપણે ભગવાન મહાદેવની ને બધી પાણી રેડું હતું પીપળે ને બધું, એટલે વહેલા ઉઠી ગયા હતા. તો નાઈને રેડી થઈ ગયા, પૂજા કરી લીધી છે અને હવે ના મંદિરે દર્શન કરીને આવી ગયા છીએ. અને હવે જો નાસ્તો કરવા બેઠા.
હાલો બધા જો અત્યારમાં શાકભાજી સુધારો બે ગયા. નોરિયા હોય માટે તો રસોઈ કરવી જ પડે. એટલે જો આ ભાજી પાલો લઈને બેઠા છે ને આ નાસ્તો બાકી છે, જો નાસ્તો કરવા બેઠા.
અનિને મંદિર આવું હતું પણ હવે એને ટાઈમ નહોતો, કામ કરતા હતા, હું કામ કરતી હતી ઉપર, એટલે ટાઈમ નહોતો, એટલે આપણે જઈએ મંદિરે પૂજા કરવા મોડું થઈ જાય એટલે દસ તો વાગી ગયા. જોકે તો જો વરસાદ સવારનો ચાલુ થઈ ગયો છે, આજ તો દિવાસો છે એટલે એટલે આ દિવાસો એટલે તો આજે વરસાદ આવે જ, કોરું તો રહે જ નહીં આજે.
આજે દિવસ હોય એટલે આવે જ.
તો સવાર સવારનો વરસાદ ચાલુ થઈ ગયો, થોડીક વરાપને થોડોક ધીમો થયો વરસાદ. હવે હવે ક્યાંનો ઝરમર ઝરમર આવતો જ તો હવે થોડોક ધીમો પડ્યો છે. તો આવું બધું હાલે ત્યાં નાસ્તો પાણી કરી લે બધું. આગળના વ્લોગમાં બન્યા રહેજો. ચેનલ લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો નાસ્તામાં આપણે ચેવડો ને એવું બધું લીધું છે. મેં તો સવારમાં રોટલીને એવું બધું નાસ્તો કરી લીધો છે. અને આપણે ચેવડો છે, પછી કાકડી છે, નાશપતિ લઈ આવ્યો હતો કાલે માર્કેટે ગયો હતો ને, નાશપતિને એવું લઈ આવ્યો હતો. અને આપણે હે ને ચેવડા ભેગું કાચું મરચું ને નિમક તો જોઈએ જ. તો જો આવો બધો નાસ્તો કરી લઈએ આપણે અત્યારે. તો હાલો બધા નાસ્તો કરવા.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં છો. આંટી એન્ટ્રી મારી, જો મેં વ્લોગ ચાલુ કર્યો ને તો આવી ગયા અંદર. તમને લીધા નથી, તમે ઓટોમેટિક આવી ગયા છો.
બાર વાગે
બાર નથી થયા હજી, સાડા અગિયાર થયા છે.
સારા
કડી નીકળી ગઈ મંગળસૂત્ર. જો સવાર સવારમાં મંગળસૂત્ર તૂટી ગયું. આ કડિયાની હે ને હાવ પતલી પતલી હોય તો જો આમાંથી નીકળી ગઈ છે. ચાલો આપણે આગળ નાખી દઈએ પહેલા. તો જો સવારમાં મસ્ત નાહી ધોઈ લીધું છે અને આજ તો બાથરૂમ ઘસીને ધોયું છે સવારમાં, એટલે થોડુંક મોડું થઈ ગયું હતું. ને પછી જો તોરણ લઈને બેસી ગયા છે નાસ્તા પાણી કરીને. મમ્મી જો શાક બનાવે છે. રાતના વાલ પલાળ્યા હતા, તો જો વાલનું શાક બનાવવાનું છે ને મસ્ત રીંગણાનું શાક બનાવવાનું છે. જો કે રીંગણાનું હમણાં બહુ ભાવ્યું હતું, તે દી બનાવ્યું હતું, તો તાજા તાજા રીંગણા લઈ આવ્યા, કીધું હાલો મસ્ત નકરું કોરું મોરું રીંગણાનું શાક કરીએ. જો આજે તો દિવાસો છે અને આજથી દશામાના વ્રત પણ ચાલુ થઈ ગયા છે, તો દિવાસાથી જ વ્રત ચાલુ થાય છે. જોકે આપણે તો કોઈ કંઈ રહેતા નથી, એટલે જો તોય મસ્ત નાહી ધોઈને મંદિરે જઈ આવ્યા છે ભાવિક. મારે મોડું થઈ ગયું હતું એટલે ન ગઈ, નકર જાવું તું મારે. પછી દસ સાડા દસ થઈ ગયા હતા, કીધું હવે શું છે, ઘરે જ આપણે પૂજા કરી લીધી છે.
અડધી કલાક રાહ જોઈ ભાઈ.
બાથરૂમ ધોવાનું હતું, માથું ધોતું ને એટલે પેલા બાથરૂમ ધોઈ નાખું ને પછી માથું ધો. એટલે ભાઈ દર્શન કરીએ હવે. જો તો આવું બધું છે. એક વાગી ગયો છે ને મસ્ત મજાની રસોઈ બની ગઈ છે. તો જો અહીંયા મસ્ત થાળી તૈયાર થઈ ગઈ છે. તો જો મસ્ત નકરા રીંગણાનું શાક બનાવ્યું છે, રોટલી છે, કોબી ગાજરનો સંભારો છે, લાડવા છે ને મમ્મીએ જો અહીંયા વાલ ને બટેટાનું શાક બનાવ્યું છે ને જો રાઈવાળા મરચાં એથા છે ને કાકડી છે ને ડુંગળી છે, ઠંડી ઠંડી છાશ છે. તો જો જોરદાર ભૂખ લાગી છે, લાગી ને?
હા
વરસાદે જો બહાર ચાલુ થઈ ગયો છે. આજ તો દિવસ છે તો આવવાનો જ છે. હાલો આવું છે બપોરામાં, તો મસ્ત બપોરા કરી લઈએ. તો જો પાંચ વાગી ગયા છે ને આપણે મસ્ત મજાના ચા પાણી પીને થોડીક વાર માટે જો તોરણ કરતા હતા. તો જો હવે મમ્મીએ મસ્ત ઓરા શેકાતા ને માંડવીના, તો જો ઓરા ખાતા હતા આપણે. તો જો થોડાક થોડાક ખાધા ને તોય પેટ ભરાઈ ગયું છે, કેમ કે માંડવી હતી બહુ મોટી મોટી, તો કેવા મોટા મોટા દાણા નીકળતા હતા. તો જો મસ્ત માંડવીના ઓરા ખાઈ લીધા છે. તો જો સવારમાં જ ભાવિક અડધો કિલો લઈ આવ્યા હતા. તો જો આજે તો દિવાસો છે, કાલથી શ્રાવણ માસની શરૂઆત થઈ જાય છે. તો જો આપણે ફૂલ ને બીલીપત્ર ને એવું લેવા જવું છે બહાર.
મીઠા હતા બહુ ઓરાઓ, મોટા હતા પણ મીઠા હતા.
હે હાલો ભાઈ ગાડી કાઢો.
હાલો, કાલે તો કાલે વહેલું ઉઠી જવાનું ભાઈ, શ્રાવણ મહિનો છે.
વાતું તો રોજ કરે વહેલું ઉઠવાની, ઉઠે તો એ હાસા.
ના, કાલે શ્રાવણ મહિનો તારે અત્યારે લગી થોડું તો
હા ઉઠતા તો નથી કેમ મમ્મી?
સૌથી પહેલા
કીધા પૈસા રાખ્યા છે ને.
તો જો આપણે કપડાં છે ને કોટસેટ ને એ બધું દેવા જવાના છે સિલાઈમાં. ઘરે હરખી સિલાઈ થતી નથી, તો કીધું હાલો સિલાઈ કરી દઈ આવીએ અને લઈ આવીએ ફૂલ ને બીલીપત્ર ને.
હા, ફૂલ બીલીપત્ર હવારમાં તો વહેલા જોઈએ પૂજામાં.
ફોરમ કેટલા બીલીપત્ર રોજ લઈ તો ઉણ હવે અહીંયા પાર્કિંગ નાખી બીલીને ઝાડવું હતું ત્યાં બધા વારી દીધું છે, જારી બાંધી દીધી છે, એટલે ઊણ તો ત્યાં લેવા નહીં જવાય. અત્યારે તો વેચાતા લઈ આવીએ, પછી ક્યાંકથી મળશે તો ગોતશું કા.
તો એ બાજુ આટો મળે તો ખરી, તો તોડતા હોય તો તો લેવા.
ક્યાંક તો બિલ્યું એમ તો ઘણ્યું હોય, પણ અત્યારે હવે શ્રાવણ મહિનો ચાલુ થાય ને એટલે બધા હેઠા હેઠા હોય ને બધા તોડી જાય, તોય ક્યાંક ગોતશું.
એમ નહીં, કરુણાબેન ડોકું તો કાઢજો બાજુ જઈ ગાડીનું.
જાવું તો ખરા, જોવા તો જાવું એ બાજુ બધે.
હા, એમ બધા લેતા હોય ને તો લઈ આવવાના છે, તો વેચાતા લેવું.
હા જો કે અમારે થોડાક હોય, થોડાક આંટીના ને આંટી બેનના ને એમ કરીને ત્રણ ઘરનું બધું લેવાનું હોય. હારો હાર અમારે ફૂલ ને ફ્રૂટ ને જે લેવાનું હોય ત્રણ ઘર હાટું જ લેવાનું હોય, એકલા હાટું નહીં લેવાનું. તો એવું બધું છે. તો હાલો જઈ આવીએ, પાંચ વાગી ગયા છે.
વાગી ગયા છે ને હું ને અંજલી બીલીપત્ર ને બધું લેવા ગયા હતા. તો બીલીપત્ર પેલા વેચાતા લેવા હતા, પણ પછી ત્યાં ઓલો વંડી વારી લીધી, જ્યાં સોસાયટીમાં બીલી એનું ઝાડ છે ને એ સોસાયટીવાળા છે ને આખી વંડી વારી લીધી. તો આપણે અંદર જતા પૂછવું પડે ભાઈ, એટલે એક બે ઘરને પૂછ્યું કે અંદરથી લઈ શકીએ તો કે હા પાડી. પછી જો મેં અંજલીએ થેલી આખી ભરીને લઈ આવ્યા છે બીલીપત્ર, કાં શ્રાવણ મહિનો ચાલુ થાય છે તો બીલીપત્ર તો જોઈએ જ. અને વેચાતા લ્યો ને તમે વીસના લ્યો, ત્રીસના કોઈ પણ લ્યો તમે, પાંચ પાંચ હારા આવે, દસ પાંચ આવે એમાં
પાંચ પાંચ જ આપે.
તૂટેલા આવે
તૂટેલા અને ખંડિત આવે, એટલે પછી એ ચડાવી ન હગો. એના કરતાં આપણે હાથેથી થોડાક, ભલે થોડાક તો થોડાક હારા તો લઈ આપણે એમ. બીલું હતું બીલીના ઝાડમાં, પણ એ બહુ ઊંચું હતું ને એટલે ન લઈ શક્યા, નકર તો આમ ડાળ નીચે, શું કે ડાળ નીચે કરી પણ ન આવ્યું આમ, નકર લઈ લેત.
કેટલા બધા હતા, આવડા મોટા મોટા થઈ ગયા.
મમ્મી ને આંટી કટિંગ કરે છે.
મમ્મી ને આંટી અહીંયા કટિંગ કરે છે જો, કેમ કે આખા ન રાખવાના એટલે કટિંગ કરે છે જો. કાલથી શ્રાવણ મહિનો શરૂઆત.
અરે એક લેવત તો સીધું ચડાવી દે.
પણ અંબાવું તો છે ને, અંબાઈ તો તો લઈ આવે, બહુ ઊંચું હતું, દાળ નીચે કરી કા, પણ આવ્યું ને આ એક હાથમાં અંજલી બીલી શું કહે થેલી પકડી રાખીએ, પછી દાળ નીચે કરીએ, પછી બે હારે તોડીએ.
હમ
એમાંય કાંટાનું ધ્યાન રાખવું પડે, એ કાંટો લાગી જાય ને તો બહુ દુખે, લીલા કાંટા હોય ને એના. તો જો આટલા બધા બીલીપત્ર તોડી આવ્યા. આમાં જો કૂણા હોય ને એકદમ એ, હા
અઠવાડિયું દસ દી વયું જાય પછી પાછા લઈ આવશું.
હમ તાલુકી ઝોકાવાના, ઓછા ચડાવવાના.
કૂણા હોય અલગ રાખીએ, મોટા હોય અલગ રાખીએ, મીડિયમ સાઈઝને અલગ રાખીએ. કેમ કુંડા કૂણા હોય ને જે બીલીપત્ર એ વહેલા ઓલા થઈ જાય ને કા,
હમ વેલા ચડાઈ દે, કાલે જ ઈ ચડાઈ દેવાના.
એટલે કાલે સ્ટાર્ટિંગમાં જ ચડાવી દેશું. તો જો શ્રાવણ મહિનો કાલ શરૂઆત થાય છે, તો કાલ તો વહેલા ઉઠીને બધા પૂજા ને બધું કરવાનું હોય. તો જો બીલીપત્ર લઈ આવ્યા છીએ, સારું મળી ગયા. પેલી વાત તો એ કહેવાય, નકર સિટીમાં હે ને બીલીપત્ર લેવા અલગ વાત છે. કેવડું મોટું બીલીપત્ર જો આંટી દેખાડે છે.
વેચાતા તો પાંચ પાંચે હારા નતા આવતા,
હા, અને કેવડા મોટા બીલીપત્ર હે.
તૂટલા ફાટલા જ દે,
હા, એમાં વીસ રૂપિયાને તમે એમ કે વીસના બીલીપત્ર કે ત્રીસના, એ દસ તો આ ઓલા તૂટેલા હોય ને પાંચ જ હારા નીકળે.
તોય પાંચ જ નીકળે. એમને હગોટા આપી દે.
આ હગોટા આપી દે. વાગવામાં થઈ ગયા છે આઠ ને જો અહીંયા મસ્ત મજાનો પનીર ચીલીનો પ્રોગ્રામ થઈ ગયો છે. એટલે આ વિચાર હું જમવાનું બનાવું, તો બપોરનું રીંગણાનું શાક અને વાલ બટાટાનું શાક હતું. તો અત્યારે તો મમ્મી કે મારે તો રોટલો કરજો મને, અને માં અંજલી કે પનીર ચીલી તમારે ખાવું હોય તો પનીર લઈ આવો. તો પનીર નામ મમ્મી આપણે તો ખબર જ છે આપણે પનીર કેટલું ભાવે, તો પનીર લઈ દીધું ને અંજલી અત્યારે ગરમા ગરમ પનીર ચીલી બનાવે છે.
હવે પનીર એક કેપ્સિકમ પડ્યું હતું ને તો કીધું હાલો આપણે પનીર ચીલી બનાવી નાખીએ ને.
હા, એ હચવાય છે મેં
આજ તો રોંઢાના દોડ ધામ જ છીએ કેમ.
રોંડો થયો ને ત્યાંના કામે લાગી ગયા છે. પેલા અંજલીને શું કહેવાય, બીલી પેલા બીલીપત્ર લેવા જવાનું હતું, કાલ શ્રાવણ મહિનો ચાલુ થાય તો તો એ લેવા ગયા.
બીલીપત્ર લેવા ગયા,
પછી થોડી ઘણી વસ્તુ લેવાની હતી એ લેવા ગયા.
તોરણ દેવા ગયા,
પછી તોરણ અંજલી કે દે આવવા જાવ તો હા, પછી તોરણ દેવા ગયા.
કૂતરા માટે બિસ્કિટ પતી ગયા હતા ને એ લેવા ગયા.
પછી તોરણમાં બહુ મોડું થઈ ગયું, પછી કૂતરા માટે બિસ્કીટ લેવા એ લેવા ગયા.
સાડા સાતે છે ઘરે આવ્યા ને આવીને સીધું જો આ બધું સુધાર્યું,
પછી ઘરે ગાડી બહાર હતી ને, અંજલીને કહું કંઈક ભૂલાતું નથી ને, કે ના ના ગાડી લઈ લ્યો અંદર. જેવી ગાડી અંદર લીધી, અંજલી કે પનીર લઈ આવો.
પનીર લઈ આવો.
હાલો વાંધો નહીં, આપણે હાલીને પનીર લઈ આવીએ.
જમવામાં કઈ નક્કી નહોતું થતું, હું બનાવું હું બનાવું, તો બપોરના શાકે પડ્યા, સંભારો પડ્યો, તો મમ્મીને જોઈએ મસ્ત બાજરાનો મોટો બધો રોટલો કરી દીધો છે ને લોટ પડ્યો તો ત્રણ ચાર મોટી મોટી રોટલી કરી નાખી કૂતરાઓના, કાલે દૂધ રોટલી દેવાય જાહે.
તો જો પનીર ચીલી માટે એને સુધાર નાખીએ ડુંગળી ને કેપ્સિકમ ને અંજલી પનીર ફ્રાય કરે છે અત્યારે.
ફ્રાય કરું છું જો મસ્ત મજાનું,
ફ્રાય કરીને નાખે તો વધુ ટેસ્ટ આવે. પેલા મેરિનેટ કર્યું ને પછી ફ્રાય કરે અત્યારે.
એકદમ મસાલાવાળું કરીને એકદમ ક્રિસ્પી પનીર થઈ જાય ને એવું ભાવે.
આપણે પનીરની કોઈ પણ રેસીપી હોય, પનીર હોવું જોઈએ એટલે બહુ ભાવે આપણે.
ભાઈકને જઈ થાકી ગયા હતા ને તો લઈ આવ્યા ફટ કરતા ઊભા થઈને, કેમ કે પનીર હોય એટલે ભાઈ દોડીને જાય લેવા.
બપોર શાક રોટલી ખાઈ તો અત્યારે પનીર ચીલી ખાયા.
પેલા ભૂંગળા બટાટાનો વિચાર હતો, પછી મન ફરી ગયું.
હા, અને મમ્મી જો આજે
ખટકેલા
દિવાસો છે તો માતાજીની પૂજા કરે. દિયાબત્તી તો જોકે થઈ ગયા છે, પણ માતાજીની જમવા મમ્મી કે પૂજા કરવાની હવે. તો જો માતાજીની પૂજા કરે છે મમ્મી અત્યારે. કાલથી શ્રાવણ મહિનો બેસી જવાનો છે, કાલ તો વહેલા ઉઠી જવાનું છે. વહેલા ઉઠીને પછી દિયાબત્તીને બધી પૂજા કરશું ઘરે, પછી મંદિરે પૂજા કરવા જવાનું છે, એટલે કાલ તો વહેલું ઉઠવું પડશે.
તો જો સાડા આઠ વાગી ગયા છે અને મસ્ત મજાનું જમવા માટે બેસી ગયા છીએ. તો જો શરૂઆત માતાજીની પ્રસાદીથી આપણે બધાએ કરી છે. તો જો ધૈરી હતી ને તો કેળા ધૈરા હતા પ્રસાદીમાં, તો બધાએ ખાધા છે ને. જો સરસ મજાનું પનીર ચીલી થઈ ગયું છે તૈયાર. જો કે જમવાય માંડ્યા છીએ તો એકદમ ટેસ્ટી બન્યું છે નહીં?
બહુ મસ્ત બન્યું, બહુ પનીર ચીલી તો આપણે જોકે બહુ ભાવે જ છે.
અમારે આવું હોય એટલે પછી કાંઈ શાક રોટલાની જરૂર નહીં, કેમ?
હમ
આમાં જ અમારું પેટ ભરાઈ જાય. મમ્મી અહીંયા બાજરાના રોટલા ને શાક,
રીંગણા બટેટા વાલ.
વાલ.
હાલો બધા પનીર ચીલી ખાવા. જો દસ વાગી ગયા છે ને જમીને બધા નવરા થઈ ગયા છીએ, તો પનીર ચીલી અન્ય બનાવ્યો તો જોરદારનું. તો ભાઈ પનીર ચીલી થોડુંક વધુ જ ખવાઈ ગયું છે. તો જો કાલે હવે શ્રાવણ મહિનો ચાલુ થાય તો કાલે આજે વહેલું સૂવું પડશે, તો કાલે વહેલા ઉઠશું, પૂજાને બધું કરવાનું હોય. તો જો આપણે આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો જો તમને અમારો વ્લોગ પસંદ આવતો હોય તો અમારી ચેનલ લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો કાલે મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ અને બાય બાય.